ભાજપ નેતા સીઆર પાટીલ તો મોટા સ્વાર્થી નીકળ્યા. સ્વ વિજયભાઈ રૂપાણીના વિધવા પત્ની સાથે એકાએક એવું કર્યું કે રાજકારણમાં ગરમાવો ફેલાઈ ગયો. આવું ઇતિહાસમાં પહેલીવાર થયું. ભગવાન આવી સજા કોઈને ન આપે. મિત્રો, આપણે જાણીએ છીએ કે તાજેતરમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના અવસાન બાદ તેમના અંતિમ સંસ્કાર અને સ્મારક સેવાઓના ખર્ચને લઈને એક મોટો વિવાદ ઊભો થયો છે. ચાલો આપણે સમગ્ર મામલાને વિગતવાર સમજીએ. રાજકીય વર્તુળોમાં સામાન્ય રીતે જ્યારે કોઈ વરિષ્ઠ નેતાનું અવસાન થાય છે, ત્યારે તેમના અંતિમ સંસ્કાર અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમોનો ખર્ચ પક્ષ અથવા સરકાર દ્વારા ઉઠાવવામાં આવે છે. પરંતુ વિજય રૂપાણીના કિસ્સામાં એવું બન્યું નથી. મીડિયા રિપોર્ટ્સ મુજબ આ તમામ ખર્ચ તેમના પરિવારને ચૂકવવાનું કહેવામાં આવ્યું હતું, જેના કારણે રાજકોટ ભાજપમાં આંતરિક જૂથવાદ અને રાજકીય કાવતરાઓની ચર્ચાઓએ જોર પકડ્યું છે. આ વિવાદનો મુખ્ય મુદ્દો એ છે કે શું ભાજપ જેવો વિશાળ અને સમૃદ્ધ પક્ષ તેના એક વખતના મુખ્યમંત્રીના અંતિમ સંસ્કારનો ખર્ચ પણ ઉઠાવી ન શકે? કેટલાક લોકો દલીલ કરે છે કે રૂપાણીનો પરિવાર આર્થિક રીતે સક્ષમ છે અને તેથી આ ખર્ચ ઉઠાવવો તેમના માટે મુશ્કેલ નથી. પરંતુ આ મુદ્દો પૈસાનો નથી. આ મુદ્દો સન્માન અને રાજકીય શિષ્ટાચારનો છે. એક પક્ષ પોતાના એક વરિષ્ઠ નેતાને કેવી રીતે માને છે તે આ ઘટના પરથી સ્પષ્ટ થાય છે. સીઆર પાટીલનો પ્રતિભાવ. મિત્રો, જ્યારે આ મુદ્દા અંગે ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલને પૂછવામાં આવ્યું, ત્યારે તેમનો પ્રતિભાવ ખૂબ જ આશ્ચર્યજનક હતો. તેઓ પત્રકારોના સવાલોથી અસ્વસ્થ થયા અને સ્પષ્ટ જવાબ આપ્યા વિના જ ત્યાંથી ચાલ્યા ગયા. તેમણે ફક્ત એટલું જ કહ્યું કે તેઓ આ વિશે પછી ક્યારેય જવાબ આપશે. આ ઘટનાએ પાટીલ અને રૂપાણી જૂથ વચ્ચેના તણાવને વધુ સ્પષ્ટ કર્યો. પાટીલના આ મૌન પરથી સવાલો ઊભા થયા છે કે શું નિર્ણય તેમની જાણ બહાર લેવામાં આવ્યો હતો કે પછી આ જાણી જોઈને કરવામાં આવેલું કૃત્ય હતું? મિત્રો, Vijay rupani અને સીઆર પાટીલ વચ્ચેનો જૂથવાદ ગુજરાતના રાજકારણમાં કોઈ નવી વાત નથી. રાજકોટમાં આ જૂથવાદ લાંબા સમયથી ચાલી રહ્યો છે અને આજે પણ તેનો પ્રભાવ જોવા મળે છે. રૂપાણીના સમર્થકો માને છે કે 2022ની વિધાનસભા ચૂંટણી બાદ તેમના ઘણા સમર્થકોને પક્ષના સાઇડલાઇન કરવામાં આવ્યા છે અથવા તેમની રાજકીય કારકિર્દીને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. આ ઘટનાને આ જ જૂથવાદના પરિણામ તરીકે જોવામાં આવી રહી છે, જ્યાં રૂપાણીના નિધન બાદ પણ તેમના જૂથને રાજકીય રીતે અપમાનિત કરવાનો પ્રયાસ થયો હોય તેવું લાગે છે. રાજકીય પરિણામો. મિત્રો, આ ઘટના માત્ર રૂપાણી પરિવાર કે રાજકોટ ભાજપ પૂરતી સીમિત નથી. આનાથી રાજ્ય સ્તરે પણ ભાજપની છબીને નુકસાન થયું છે. આ ઘટનાએ પક્ષની આંતરિક નબળાઈઓ અને નેતાઓ વચ્ચેના વ્યક્તિગત સંબંધોની વાસ્તવિકતા છતી કરી છે. રાજકીય વિશ્લેષકો માને છે કે આના કારણે પક્ષમાં અસંતોષ વધી શકે છે અને ભવિષ્યમાં આંતરિક વિવાદો વધુ ઉગ્ર બની શકે છે.